જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ અને સભ્યનો વિવાદ. પંચાયત પ્રમુખ હરેશ ઠુમર સામે કર્યા હતા આક્ષેપ. જિલ્લા પંચાયત સભ્ય નિર્મળાબેન બુસાના પુત્રએ કર્યા હતા આક્ષેપ. Story report by Paresh Buddhbhatti.
એ આક્ષેપો પાયા વિહોણા છે. એવું કહેવાય છે કે જિલ્લા પંચાયતના પ્રમુખ અમને ગ્રાન્ટ આપતા નથી. ભાઈ, તદ્દન ખોટી વાત છે. એક વર્ષથી હું પ્રમુખ છું. મેં અઠ્ઠાવીસ લાખ રૂપિયા એમના વિસ્તારના વિકાસના કામ માટે મેં આપેલા છે અને એણે ક્યાં નાણાં ફાળવ્યા છે, કયા ગામમાં છે, એનું મારી પાસે લેખિત કાગળમાં છે, એના લેટર પેડ ઉપર છે અને મેં એમને નાણાં ફાળવેલા છે. અને એવી કોઈ જિલ્લા પંચાયતના સભ્યની ગ્રાન્ટ નથી હોતી, પરંતુ જે કાંઈ વિસ્તારના વિકાસના કામો આવતા હોય ને અમે ઉપરથી સરકાર અમને નાણાં ફાળવે ત્યારે અમે સામાન્ય સભામાં મૂકતા હોય ને એ મંજૂરી આપતા હોય છે અને વિકાસના કામ કરવાના રહેતા હોય છે. મારે હું એક વર્ષથી જિલ્લા પંચાયતનો પ્રમુખ છું, ત્યાં સુધીમાં અઠ્ઠાવીસ લાખ રૂપિયા માત્ર જોલિતભાઈ બુસાના, એના મમ્મીના, જિલ્લા પંચાયતના સભ્યના કહેવા મુજબ અમે આપેલા છે અને રેકર્ડ પર છે. ઈર્ષા છે. હું જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારથી એમને ઈર્ષા છે. એને ગમતી વાત નથી કે હું પ્રમુખ છું. એ આમ મારા ગામના જ છે, પણ એ બધી પાયા વિહોણી વાતો કરે છે, એવું કંઈ છે નહીં. અમારા માટે તો બધા સભ્યો સરખા જ હોય છે. પાર્ટી વિરોધનું કામ કરતા હોય સ્વાભાવિક છે. ગત ચૂંટણીમાં એણે પાર્ટી વિરોધનું કામ કર્યું હતું, કોના કહેવાથી કર્યું એ પ્રજા જાણે છે. ગઈ લોકસભાની અને ધારાસભાની પેટા ચૂંટણીમાં એણે પાર્ટી વિરોધની પ્રવૃત્તિ કરી છે, માટે એટલે અમે સ્વાભાવિક છે કે વ્યક્તિ દીઠ એમને ન મળતા હોય પાર્ટીના હિસાબે, પરંતુ એવી કોઈ બાબત જિલ્લા પંચાયતમાં છે નહીં.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.